મિત્રો માહિત તમારું સ્વાગત છે આપતી અગર આઈસર ચારસો પિંચ્યાસી ટ્રેક્ટર વેચાવાય છે મિત્રો ટ્રેક્ટરના કંડિશનની વાત કરીએ તો ખૂબ જ સારામાં સારી તમને ટ્રેક્ટરની કન્ડિશન જોવા જશે મિત્રો ગેરહાલુન બધું સારું છે મિત્રો તમને ખૂબ જ સારામાં સારી જોવા જશે ને મિત્રો ટ્રેક્ટરના પાછલા ટાયરની વાત કરીએ તો સિત્તેર એંસી ટકા જેવા તમને ટ્રેક્ટરના પાછલા ટાયર જોવા જશે ને મિત્રો ટ્રેક્ટરના આગલા ટાયરની કંડિશન તમને ખૂબ જ સારામાં સારી જોવા જશે ને મિત્રો ટ્રેક્ટરના એન્જિનની વાત કરીએ તો કોમ્પની ફિટિંગ તમને ટ્રેક્ટરનો એન્જિન જોવા જશે ને મિત્રો ટ્રેક્ટરના હાઇડ્રોલિંગ વાત કરીએ તો તે પણ તમને ખૂબ જ સારામાં સારી ટ્રેક્ટરની હાઇડ્રોલિંગ જોવા જશે ને મિત્રો ટ્રેક્ટરના મોડેલની વાત કરીએ તો બે હજાર અગિયારનું તમને ટ્રેક્ટરનું મોડલ જોવા જશે ને મિત્રો ટ્રેક્ટર ક્યાં જોવા જશે તેની વાત કરીએ તો ભાણવડ તાલુકાના ઢેબર ગામે તમને ટ્રેક્ટર જોવા જશે ને મિત્રો ટ્રેક્ટરના આવા નવા ટ્રેક્ટર માટેના વિડીયો જોવા માટે તમે મહેર ફાર્મિંગ ચેનલને લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરી શકો છો અને મિત્રો ટ્રેક્ટરના કિંમતની વાત કરીએ તો બે લાખને પિંચ્યાસી હજાર અંદાજીત ટ્રેક્ટરની કિંમત રાખેલી છે મિત્રો રૂબરૂ સ્થળ ઉપર જશો તો કિંમતમાં તમને થોડો ઘણો ફેરફાર થઈ જશે ખૂબ ખૂબ વિનંતી મિત્રો